ગામડા ગામનો જુવાન અને શહેરમાં રહેવા માટે ગયો. આ વાત મારે એટલે કરવી છે કે અહીંયા આપણા કાઠિયાવાડના, આપણા સૌરાષ્ટ્રના માણસો ઘણું બધું સુરત રહેવા માટે ગયું છે, ત્યારે મારે આ વાત કરવી છે. અહીંયા ઘણો જુવાનીઓ ડાયરો બેઠો છે. એ ગામડા ગામનો જુવાન શહેરમાં રહેવા માટે ગયો અને પોતાની પત્ની અને દીકરાને લઈને એ બસમાં બેહીને પછી એ મેળાના મેદાન સુધી જાય છે અને મેળામાં એ પોતાના દીકરાને ફેરવે છે અને માની આંગળી 2.5 વર્ષનો દીકરો છે એ માં દેખાડતી જાય છે કે બેટા આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, બધું દેખાડતી જાય છે. અને એમાં માનો મેરામણ એટલો બધો હતો કે એમાં દીકરો આંગળીએથી છૂટો થઈ ગયો, ક્યાંક ખોવાઈ ગયો. એટલે માં કલ્પાંત કરવા માંડી, માં ધમપછાડા કરવા માંડી, માં રોવા માંડી. કલાક થઈ, 2 કલાક થઈ, 3 કલાક થઈ, દીકરો મળતો નહોતો. પોલીસ ખાતાને જાણ કરી એટલે પોલીસ ખાતાએ એ દીકરાને લાવીને ગોતીને 3 કલાકમાં એ દીકરાને લાવીને એ માને હોપી દીધો કે લે જનેતા, આ તારો દીકરો. એટલે માં ગાંડી થઈ ગઈ હોય, પાગલ થઈ ગઈ હોય એમ દીકરાને બથ ભરી લીધી અને ચુમ્યું લેવા મંડાણી, બેટા હવે હું તને મારાથી અળગો નહીં કરું, હવે હું તને મારાથી છેટો નહીં કરું. અને પોતાના ધણીને કહે છે કે હાલો હવે આપણે આ ગોજારા મેળામાં નથી ફરવું, આપણે ઘરે વયું જવું છે. એટલે એ શહેરમાં ઘરે જવાની વાત કરી પત્નીએ અને એ જુવાને પોતાની પત્નીને દીકરાને લઈને બસમાં બેસે છે. બસમાં બેઠા ભેગી પાછી પત્ની પ્રશ્ન કરે છે કે આપણે તો આપણા શહેરમાં ઘરે જવાની વાત હતી, તમે આ ગામડાની બસમાં કેમ બેહાડી? અને ત્યારે જુવાને જવાબ દીધો છે કે ગાંડી, એક 3 કલાકમાં તું તારા દીકરા વગરની આટલી ઘાંઘી થઈ ગઈ, ગાંડી થઈ ગઈ, તો આજ મને સમજાઈ ગયું છે કે મારી માં એકલી ગામડે 15-15 વર્ષથી એકલી નિહાકા નાખે છે, મારે મારી મા પાસે જવું છે, મારે મારી મા પાસે જવું છે. સાહેબ, કાક બાપુ લખે છે ને, મોઢે બોલું માં ત્યાં તો મને હાજે જ નાનપણ હાંભરે, પછી મોટપની મજા મન કડવી લાગે કાગડા, ગિયા માંસ ગળે જેને હાડે હેવાયા કરે, પણ જેની માતા જાય મરે એને કેમ વિહરીએ કાગડા. ભગવત તો ભજતા માહેસર આવી મળે. તમે રામ નામનો જાપ કરો, કૃષ્ણના નામનો જાપ કરો, શિવના નામનો જાપ કરો, પરમાત્માને હાજર થવું પડે. ભગવત તો ભજતા માહેસર આવી મળે, પણ મળે નહીં એક જ માં કરોડો ઉપાય કાગડા. મરેલી માં અને બાપ છે ને પાછા ન મળે. એ ભૂલો ભલે બીજું બધું માં બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના હવે વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. એક બહુ સરસ દુહો છે, ધમણે શ્વાસ ધમાય અને ગટડામાં ઘોડા ધમે.
માં છે ને એ ખાટલામાં પડી હોય, હાલી ન હકતી હોય, ઊભી ન થઈ શકતી હોય, અને ખાટલામાં પડી હોય ને તો એ ખાટલામાં પડી પડી 90 વર્ષની માં હોય ને એ પોતાનો દીકરો રાતે 2 વાગે પાછો ન આવ્યો હોય ને, ઘરના બધા હુઈ ગયા હોય, પણ એકલી માં જાગતી હોય, મારો હજી મારો દીકરો નથી આવ્યો, મારો પેટ નથી આવ્યો. રાતના 2 વાગે આવે ને એટલે દરવાજો ખુલે એટલે પેલી માં બોલે, બાપ તું આવી ગયો? રમેશ તું ક્યાં હતો? મને તારા વગર હોરવતું નહોતું, તું જઈમો નથી જઈમો, તું ક્યાં હતો? ધમણે શ્વાસ ધમાય અને ઘટડામાં ઘોડા ધમે, એ તોય એને છોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. માં તો માં છે. આપણે ત્યાં કહેવત છે ને કે કોઈનો ઘોડે તરચો બાપ મરજો, પણ કોઈની દરણા દળતી માં ન મરજો. હા, માં તો અમૃતનું અમૃત છે આપણા જીવનનું. હા, આ ગંગાના હે નીર તો વધે ઘટે રે લોલ. આ ગંગાના કિનારે આપણે બેઠા છીએ. ગંગા એટલે આપણા સનાતનીઓ માટે સૌથી પવિત્રમાં પવિત્ર કોઈ નદી હોય તો આ ગંગા છે. એના કિનારે આપણે બેઠા છીએ. એના પ્રવાહમાં વધઘટ થાય. લલિતભાઈ, એનો પ્રવાહ છે એ વધે ઘટે એમ થાય, પણ માના પ્રેમમાં ક્યારેય ઓછપ ના આવે, ક્યારેય ઘટાડો ન થાય. આ ગંગાના હે નીર તો વધે ઘટે રે લોલ, પણ સરખો માના ઈ પ્રેમનો એ પ્રવાહ મારી જનનીની જોડ જગતમાં નહીં મળે રે લોલ. દુનિયામાં જનનીની જોડ જગતમાં નહીં મળે. મને કોઈએ પૂછ્યું કે તમે ભગવાનને જોયા છે? એટલે મેં કીધું હા, મેં જોયા છે. મેં એમને સામે પ્રશ્ન કર્યો, તમે જોયા છે? તો કે ના, મેં નથી જોયા. પછી પાછો મને એને પ્રશ્ન કર્યો, તમે કેવી રીતે જોયા છે? ત્યારે મેં એને કીધું કે મેં ભગવાન છે ને એ મારા મા બાપમાં જોયા છે. મારા મા બાપને હું જોઉં ને ત્યાં મને ભગવાન હોય ને એવું મને લાગે છે. અને સાહેબ, તમારી કુળદેવીને તમે રાજી રાખો ન રાખો તો હાલશે. ડુંગરા ઉપર બિરાજતી માં હોય એને ન રાજી રાખો તો હજી હાલશે, પણ તમારી ઉંમરે બેઠેલી માનું ક્યારેય દિલ ન દુભવતા સાહેબ. માં તો માં છે. હા, અને જે પિતાશ્રી પાછળ આ આવડું મોટું આયોજન તમે કર્યું છે, શિવકથાનું આ આયોજન કર્યું છે, મને એક બાપ માટેનો શ્રેષ્ઠ દુહો યાદ આવે, મને ખૂબ ગમતો દુહો. બાપુ બારોટજીને આ બારોટને આપણે કદાચ 25-50 લાખ આપી દઈએ ને તોય આવો દુહો ન લખી શકાય. એવો અદ્ભુત દુહો, મને ખૂબ ગમતો દુહો કે ચમરબંધીની ચણેલ હોય પાયામાંથી પડે, 25-50 કરોડનો, 100 કરોડનો, 200 કરોડનો તમે ધારો એવો બંગલો બનાવી શકો, પણ એને પરમાત્મા ધારે ને એટલે એક ક્ષણમાં પાડી દે એને. ચમરબંધીની ચણેલ હોય એ પાયામાંથી પડે, પણ ઓલી 90 વર્ષે નડે બાપની ખોટ બાલિયા. 90 વર્ષનો બાપ વયો જાય ને, અને ઈ જે ખોટ છે ને એ કોઈની તાકાત નથી કે ખોટ પૂરી શકાય સાહેબ. હા, વલ્લભ બાપા જ્યારે એમનો જવાનો સમય આવી ગયો ને, એટલે મારે ને ભાઈને ને બધાને વાત થતી હતી ફામે આપણે બેઠા ત્યારે, કે જ્યારે એમનો જવાનો સમય થયો ને એટલે અમને બોલાવી બોલાવી બોલાવીને અને જ્યાં જ્યાંથી ગામમાં જે કાંઈ એમનું 2-5 રૂપિયા કોઈ દી ઉધાર તો કોઈને રાખતા જ નહીં, પણ જે કોઈ હિસાબ હોય એ બોલાવી બોલાવીને સાહેબ બધાના હિસાબ ક્લિયર કરી નાખ્યા અને ઉપર જેને જેને આપવું હતું એ બધાને આપી દીધું. આ પવિત્ર આત્મા કહેવાય સાહેબ. હા, પેટ કી પવિત્રતા પ્રસિદ્ધ હોત પુત્ર મેં, ત્યારે આવી દાતારીઓ કરી શકાય અને ત્યારે આટલું દઈ શકાય. અને જોવો હજી ત્રીજી પેઢીમાં ઈ યથાવત છે. હા, બે ભાઈઓના સંતાનો તમે જોઈ લ્યો, શીખવાડવું પડે કેમ રૂપિયા ઉડાડાય એમ.